ચૌધરીના ગરામડી ગામે આ કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રદ્ધેય મંચ, ઉપસ્થિત સર્વે વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, મારા અગાઉના વક્તાઓએ બધા જ પ્રકારની વાત કરી. આ ગામ નાથા બાપાને યાદ કરીને દાતારીનો જે નમૂનો હતો, અહીંયા પણ મતદાન કરવાનું છે. ભાજપની તરફેણમાં મતદાન કરવાનું છે, કમળને મત આપવાનો છે. નરેન્દ્રભાઈને આ દેશના વડાપ્રધાન ત્રીજી વખત બનાવવાના છે અને નરેન્દ્રભાઈને દેશના વડાપ્રધાન બનાવવા હોય તો બેન રેખાબેનને જીતાડવા પડે અને બેન રેખાબેનને જીતાડવા હોય તો 7મી તારીખે આળસ કર્યા વગર જે પ્રકારે આજે ધોમ ધકતા તાપમાં અહીંયા ઉપસ્થિત છો, જે અહીંયા નથી એને સંદેશો પહોંચાડીને કહેજો કે નરેન્દ્રભાઈને, આપણા ભાઈને આ દેશના વડાપ્રધાન બનાવવા ખૂબ જરૂરી છે. આ 10 વર્ષના સુશાસનની અંદર સનાતન સંપ્રદાયને, હિન્દુ ધર્મને ઉચ્ચ સ્થાન ઉપર લઈ જવામાં ક્યારેય કચાશ રાખી નથી. આપણે અનેક નેતાઓ જોયા છે, અનેક દેશના વડાપ્રધાનો જોયા છે, ખુલ્લેઆમ એ રાજનીતિથી આગળ ઉઠીને ધર્મને આગળ કરે એવો કોઈ નેતા હોય તો નરેન્દ્રભાઈ છે. કાશી કોરિડોરના ઉદ્ઘાટન પ્રસંગે એ ભગવા વસ્ત્રોમાં રુદ્રાક્ષની માળા લઈને મા ગંગાની અંદર કેળસમા પાણીમાં જઈને આ દેશની 140 કરોડ જનતા માટે જે એક સંકલ્પ લે, 500 વર્ષથી 4 લાખ લોકોએ જે જાન ગુમાવ્યો હતો, વિક્રમાદિત્ય નિર્માણ કરેલા મંદિરને બહારના આક્રમણકારોએ એ મંદિરને તોડીને ત્યાં બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું. 72 જેટલા યુદ્ધો થયા, 4 લાખ લોકોએ જાન ગુમાવ્યા. બબ્બે વખત આખા દેશના લોકોએ કાર સેવા કરી 1990માં અને 1992માં. સોમનાથથી લઈને અયોધ્યા સુધી રથયાત્રા દ્વારા જનજાગરણ કરીને, જન સમર્થન કરીને, જનમત પેદા કરીને 6 ડિસેમ્બર 1992ના રોજ આપણને કલંકિત એનો વિધ્વંસ કર્યો અને એના પછી કોર્ટમાં કેસ ચાલ્યા.
કોંગ્રેસની સરકારોએ આ હિન્દુ સમાજ માટે અનેક પ્રકારની આડકીલી રૂપ કાયદાઓનું નિર્માણ કર્યું. આર્ટિકલ 25 પ્રમાણે 1950ની અંદર એમણે કાયદો કર્યો હતો ધર્મ પરિવર્તનનો, અને એના કારણે સૌથી વધારે નુકસાન ગયું હોય તો હિન્દુ સમાજને ગયું છે. આર્ટિકલ 25 પ્રમાણે ધર્મનું શિક્ષણ લેવા માટે પ્રતિબંધ મૂક્યો, એ હિન્દુ સમાજ ઉપર મૂક્યો, પરંતુ આર્ટિકલ 28 પ્રમાણે એ મુસ્લિમ વકફ બોર્ડને છૂટ આપવામાં આવી. 1951ની અંદર HRCF નામનો કાયદો, જ્યાં આપણા ધર્મ સ્થાનો હતા એ ધર્મ સ્થાનો સરકારે એના હસ્તક લઈ લીધા, એનો વહીવટ એમણે કર્યો. આપણી ધર્મની જે સંપત્તિ હતી એનો દુરુપયોગ કરવામાં કોંગ્રેસે પાછી પાની ના કરી. એમાં અંબાજી મંદિરનો વહીવટ પણ કલેક્ટર અધ્યક્ષ છે. એના પછી 1951ની અંદર એ વકફ બોર્ડને ઉત્તેજન આપતો કાયદો કર્યો. ઇન્દિરાજી દેશના વડાપ્રધાન હતા ત્યારે 1975ની અંદર કટોકટી લાદીને બંધારણમાં એક શબ્દ સેક્યુલર નામનો શબ્દ એડ કરવામાં આવ્યો, એની લોકસભામાં પણ ચર્ચા ન થઈ. અને મિસાના કાયદા હેઠળ અનેક લોકોને કોઈ ને કોઈ બહાના હેઠળ એ જેલમાં પૂરવામાં આવ્યા. 77ની અંદર જ્યારે ચૂંટણી આવી, આખા દેશે ભારતીય જનતા પક્ષ નામનો એક મોરચો બન્યો હતો અને એમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર મોરારજીભાઈ દેસાઈને આ દેશના વડાપ્રધાન બનાવ્યા. 2.5-3 વર્ષ જેટલા ટૂંકા શાસનમાં એ બે પક્ષના મુદ્દા ઉપર એ સરકાર પડી ગઈ અને પછી ભારતીય જનતા પાર્ટીની રચના થઈ. આગળ વધીને 2004ની અંદર પૂજા સ્થળ નામનો એક કાયદો, જ્યાં જેની પૂજા હોય એનું, એવા તો આપણો લાખો મંદિરો બહારના આતંકકારીઓએ તોડીને ત્યાં આગળ બનાવ્યા હતા. અનેક પ્રશ્નો પણ ચાલી રહ્યા છે. આજે કાશીની અંદર જો તો જ્ઞાનપીઠ મસ્જિદ, એમાં આપણને પૂજા કરવા માટેની છૂટ આપી છે, એની સામે નંદી છે. હમણાં જ અમે ધનજીભાઈ બધા એ કાશીની અંદર બનાસ ડેરીનું ઉદ્ઘાટન હતું ને એ પ્રસંગે જવાનું થયું હતું, અમે દર્શન કરીને આવ્યા છે. એ દ્રશ્ય જોઈએ ત્યારે આપણને એમ થાય કે આપણું જ મંદિર છે, એ મંદિર તોડીને મસ્જિદો નિર્માણ કર્યું. એ તાજમહેલ હોય તો એ જયપુર મહારાજાનો તાજમહેલ છે, એની જમીન છે, એમણે પણ દસ્તાવેજો કોર્ટમાં રજૂ કર્યા છે. અરે અજમેરની અંદર પણ સ્વસ્તિકના ચિહ્નો નીકળ્યા છે, કોર્ટમાં કેસ દાખલ થયા. આવા અનેક મંદિરો છે.
વકફ બોર્ડના નામ ઉપર એ કાયદા કરીને અને 2009ની અંદર હિન્દુ આતંકવાદી કાયદો કોંગ્રેસની સરકારે, આવા અનેક કાયદાઓ કર્યા છે. એક બાજુ આપણું અસ્તિત્વ મિટાવવા માટેનો પ્રયાસ કરતા હોય અને બીજી બાજુ નરેન્દ્રભાઈ કોઈ પણ જાતિ, કોઈ ધર્મ, કોઈને નુકસાન ન થાય એવું, જન જનને એ ઉપયોગી થાય એવા અનેક યોજનાઓ થકી કામ કરતા હોય. 2047માં દેશને વિકસિત બનાવવા માટેનો સંકલ્પ લેતા હોય ત્યારે આવો આપણે સૌ સાથે મળીને નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવવા છે, બેન રેખાબેનને જીતાડવા છે. અને એ જીતાડવા માટે આ બાકીના જે દિવસો છે, પલાઠી વાળીને બેસો મત, એક એક ઘરનો પ્રયત્ન કરો, સંપર્ક કરવાનો, એક એક જનને મળવાનો પ્રયત્ન કરો અને કોપ કમળને નિશાન એ વિકાસને મત છે. કમળને મત આપશો તો આપણો વિકાસ થશે. અને આ બાજુમાં વિકાસ દેખાઈ રહ્યો છે. સિક્સ લેન છે ને, આ ભારત માલા, આખા ભારત માતાને એક માળાના સ્વરૂપમાં રોડ રસ્તા માત્ર રસ્તા નથી, આ એક સુરક્ષાનું કવચ નિર્માણ થઈ રહ્યું છે. જરૂર પડે એના ઉપર હેલિકોપ્ટર, વિમાન ઉતરવાની ક્ષમતાવાળા આ રોડ બની રહ્યા છે. આપણે પાકિસ્તાન સાથે અનેક વર્ષો સુધી સરખામણી કરી, હવે આપણે નામે લેતા નથી, એ આપણો દુશ્મન છે, શું છે, જે છે. આપણે તો કહીએ છીએ કે 2047માં અમેરિકા કરતા વધારે શક્તિશાળી ભારત બને, રશિયા કરતા વધારે શક્તિશાળી ભારત બને, જાપાન કરતા, ફ્રાન્સ કરતા અને દુનિયાના બધા માચડે અંગ્રેજોએ ચડતા. એ આ અંગ્રેજોની સંસદમાં આદરણીય નરેન્દ્રભાઈએ એમની પાસે ભારત માતાની જય અને વંદે માતરમ, કારણ કે તોતળું બોલે છે અંગ્રેજો, તોતળું બોલે છે, એમની પાસે બોલાયું હતું અને 7 વખત સ્ટેન્ડિંગ થયા હતા, ઊભા થયા હતા, 33 વખત તાળીઓ પાડી હતી. અને એ નરબંકો એ વખતે ચૈત્રીનું નોરતું હતું નકરોડું, ત્યાંના રાષ્ટ્રપતિ ઓબામાએ પણ કહ્યું હતું, ઓ વેરી વેરી વેરી. આ દેશની દુનિયાનો એ મહાન નેતા છે અને ગુજરાતની હોમ પીચ ઉપર હરાવા નીકળવાળી કોંગ્રેસને જડબે સલાક જવાબ આપો. 7મી તારીખે એવા ભૂક્કા બોલાવો કે 4 તારીખે પરિણામ આવે ને તો આ બધે સુરત જેવું જ થઈ જાય. સુરતમાં કર્યું એમણે ને હવે હોદે છે કે બીજા ઉપર આમ કરો, એટલે ઘરવાળાને હાચવો ને. અરે સુરતમાં થયું એવું ને એવું હોય ન થાય, જોજો, ધ્યાન રાખજો, છેલ્લા દિવસમાં સ્વિચ ઓફ ના થાય, કારણ કે ચૂંટણીની શરૂઆત જ હવે થઈ છે. અત્યાર સુધી તો તમે લેવાનું ચાલુ કર્યું, હવે વસ્તી લેવાનું ચાલુ કરશે ને એટલે ખબર પડશે.
આખી જનતાએ નક્કી કર્યું છે, પાટીલ સાહેબે નક્કી કર્યું છે કે લાખોની લીડથી આપણે સીટ જીતીએ છે. જરા પણ મનને ઢીલાસ રાખ્યા વગર ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એ જ સંકલ્પ સાથે આપનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય. રબારી સમાજનું ગોપાલક બોર્ડ બનાવીને રબારી સમાજનું ઉત્થાન કરવાનું કામ એમણે કર્યું. શ્રમિકોનું ઉત્થાન કરવાનું કામ મોદી સરકારે કર્યું. ગરીબ લોકોને એ દીકરી માટે બીજો કોઈ વિકલ્પ નતો, કારણ કે ખર્ચો કરવો પોસાતો નતો. કામ કા નહીં, 500 વર્ષથી પ્રશ્ન હતો. આપણે તો ધર્મ પ્રેમી અને રહેશે ધર્મ તો રહેશે ધરા, ધર્મ હશે તો ધરા રહેશે. કારણ કે આ દેશની અંદર અનેક આતતાઈઓએ આક્રમણો કરીને અનેક લોકોને ધર્મ પરિવર્તન કરવાનું કામ કર્યું, પણ ન હોતે શિવા ઓર પ્રતાપ સબકી, મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી જેવા બહુ શાસકો ન હોત, અનેક લોકોનું ધર્મ પરિવર્તન થોત. અનેક લાખો લોકોના સંકલ્પ પૂર્ણ થયા છે. આખા દેશે 22મી તારીખે એક રામ મંદિરનો ઉત્સવ ઉજવ્યો છે. કોઈ નાની બાબત આવે, કોઈ જાતિવાદનો વિષય આવે, કોઈ જ્ઞાતિવાદનો વિષય આવે, આ રાષ્ટ્રવાદના વિષયને ભૂલી ન જવો જોઈએ. રાષ્ટ્રએ સ્વાહા કરવું પડે. 4 લાખ હુતાત્માઓના પ્રાણ જ્યારે ગયા હોય, એમને શ્રદ્ધાસુમન આપવું હોય તો 7 તારીખે કમળ સિવાય કંઈ દેખાવું ના જોઈએ. અને કમળ, કમળ અને કમળ. અને એ 7 તારીખનું કમળ એ ખીલવાનું છે 4 જૂને, ત્યારે દેશની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ બનવાના છે. એક બાજુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ તૈયાર છે, પાર્ટીએ નક્કી કરી દીધા છે, અને સામે કોઈ વરરાજાનું હજી ઠેકાણું નથી. જાન લઈને જાશો ક્યાં? આપણે તો નક્કી જ છે નરેન્દ્રભાઈને દેશના વડાપ્રધાન બનાવવા છે. આટલું નાનું આપણું બાળક હોય 5 વર્ષનું અને ટીવીમાં ફોટો આવે નરેન્દ્રભાઈનો તો તરત દોડીને રસોડામાં જાય, ભાઈ ભાઈ આ મોદી આયા. આ 5 વર્ષનું બાળક ઓળખે છે અને સામે અહીંયાને આખો દેશ ઓળખે છે કેવા છે. કારણ કે કહેવત છે ને કે પુત્રના લક્ષણ પારણામાં અને વહુના લક્ષણ બારણામાં.
એમની દુનિયા ઓળખે છે. હવે કે છે અમે આ સોનાના નેવા કરશો. અરે 70 વર્ષ તમે શાસન કર્યું આ દેશનું, આ દેશને કૌભાંડો સિવાય કાંઈ આપ્યું નથી. આ દેશની સુખાકારીની શરૂઆત થઈ છે. માં નર્મદા અહીંયા આવી છે એટલે આ બધા સુખી સંપન્ન છે. અને જેઠ મહિનામાં મહિનો બે મહિના કોઈ પરબ બાંધે ને તો એનોય ગણ ભૂલતા નથી. તો માં નર્મદાના અહીંયા દર્શન કરીને આપણું જીવન સુધાર્યું છે. નહીં તો છાસ વારે દુકાળ પડતા અને દાનસિંહભાઈના પ્રાંત ઓફિસે ધક્કા ખાતા મસ્ટર લાવવા હારું. અને મસ્ટર આવે ને તો એ ગામમાં રાજી થતું કે સરપંચ સાહેબનો આભાર, ચોકડીઓ ખોદાવે છે. અને ચોકડીઓમાં આપણે દયાહીન હતા, ખોદતા હતા ને, ખોદતા ખોદતા ટોપલી ભરે ને ઉપર વધારાનું ઢેફું મેલે. ઈ બાઈ ઉપર ઠેક પાળ ઉપર ચડતા ચડતા એના બબે પાંચ પાંચ વર્ષ ઓછા થઈ ગયા. જીવન આપણું કથળી ગયું હતું. અરે અહીંથી અનેક લોકો બહારના વિસ્તારમાં જઈને મજૂરી કરતા હતા. નર્મદા મૈયા આવી એટલે અમારા વિરોધમાં મતદાન કરવા તમને નથી લાયા ભાઈ. ભાજપની તરફેણમાં મત કરો, વિકાસની તરફેણમાં મત કરો. અલ્પેશજી કહેતા હતા કે અત્યાર સુધી મારા સમાજને રણ તરફ ધકેલ્યો, જાઓ રણ તરફ, કુવા તરફ ના આપવા દીધો. જ્યાં વિકાસ છે અહીંયા છે. 7 તારીખ પછી આ કોઈ મળવાના નથી સામેવાળા, એમની માયા હંકેલી દેવાના છે. ભાજપની સરકાર તો અહીંયા છે અને કેન્દ્રમાં બનવાની છે. વિકાસની રાજનીતિ સાથે રહીએ. વધુ સમય નહીં લેતા આપ સૌને વિનંતી છે કે આપ 7મી તારીખે કમળને વોટ આપી બેન રેખાબેનને જીતાડી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, કારણ કે ઉત્તર ગુજરાતનું એ સંતાન છે નરેન્દ્રભાઈ ને અમિતભાઈ. જે પ્રકારે દુનિયાની અંદર દેશનો ડંકો વાગ્યો છે, ગુજરાતી તરીકે આપણો ડંકો વાગ્યો છે. આજથી એ 20 વર્ષ પહેલા તમે રાજસ્થાનમાં ક્યાંક જતા હશો અને ગાડી જોઈને પોલીસ વાળો વિસલ મારીને રોકતો, જીજે GJ 8 કે GJ 2 કે GJ 6, ગુજરાતનું પાસિંગ જોઈને રોકતો. હવે એનું એ રાજસ્થાન છે, ગુજરાતનું પાસિંગ જોવે ને કે જાઓ આ તો મોદી વાળા, આ તો અમિતભાઈ શાહ વાળા. યુપીમાં જાઓ ને તો આપણો બનાસનો ડંકો લાગે છે. બનાસની ડેરી ત્યાં યુપીની અંદર વારાણસીમાં પણ આપણો ડંકો વાગે છે. તો આવો આપણે સૌ સાથે રહીને આ બનાસ ડેરીની આદ્ય સ્થાપના કરનાર ગલબા કાકાની આ પોતરી છે, એનું ઋણ ચૂકવવા માટે આપણે કમળને મતદાન કરવું પડે. એ લોકો અનેક પ્રકારની વાતો કરીને આક્ષેપો કરી રહ્યા છે, કારણ કે કાંઈ ના હોય ને તો માણસ આમ કહીએ ને પેલું થાય, રઘવાયું થાય, અને રઘવાયું થાય એટલે ગમે એવા શબ્દો નીકળે. પરંતુ સંસ્કારી ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે, સૌ સમાજને સાથે રાખીને સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, અને સૌ સાથે રહીને આપણે જીતીએ. જીતશે ભારત, જીતશે મોદી, જીતશે કમળ. આપ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.